આજે યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસે આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોને સોંપવામાં આવેલી ઓનલાઈન ટેકો કામગીરી તાત્કાલિક સ્થગિત કરી પડતર માંગણીઓનું નિરાકરણ લાવી જન્મદિવસ નિમિત્તે મહિલાઓને સાચા અર્થમાં સશક્તિકરણ હોયની ભેટ આપવા બાબતે જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના આશા વર્કર બહેનોની પડતર માંગણીને લઈને દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, ત્યારે દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરીએ રજૂઆત કરતા આશા વર્કર બહેનોના આંખમાં આંસુ આવી ગયા હતા અને સાથે જ ગુલાબનું ફૂલ આપવામાં આવ્યું હતું ને વિનંતી સાથે આજે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ છે ત્યારે ખાસ જણાવ્યું કે ગુજરાત રાજ્યના તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલેટર બહેનોને ટેકોની ઓનલાઈન તમામ કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પરથી આદેશ આપેલ, પરંતુ આ કામગીરી કઈ રીતે તાત્કાલિક ધોરણે શક્ય છે? સૌથી પહેલાં તો ટેકોની ઓનલાઈન કામગીરી કરવા માટે સારી ક્વોલિટીના મોબાઈલ જોઈએ છે. આશા વર્કર બહેનો પાસે નથી, તેવા સંજોગોમાં તો રીતસર અમુક અધિકારીઓ આ ગરીબ બહેનોને વ્યાજે રૂપિયા લાવીને પણ મોંઘા મોબાઈલ લાવી ફરજિયાત ટેકોમાં ઓનલાઈન કામ કરવા માટે દબાણ આપી રહ્યા છે, તો શું આ યોગ્ય કહેવાય? વળી આ ટેકો ઓનલાઈન કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થયેલ છે, જેમાં સૌથી વિકટ પ્રશ્ન મોબાઈલનો જ ઊભો થાય છે. 2000 ઇન્સેન્ટિવ લેવાવાળી આશા વર્કર બહેનો પાસે હાઈફાઈ મોબાઈલ ક્યાંથી હોવાના છે?
એનું બધું એ લોકો વળતર નથી મને આપ્યું અત્યાર સુધી. અને બધી મહિને બહેનો એટલી એ છે કે જે અલી તલીથી અમને મારી સાથે વાત કરે છે કે બેન, તમારે કામ કરવું હોય તો કરો, ના કરવું હોય તો અમને તો અમારો પગાર મળે છે. આ એમની બોલવાની ભાષા છે. અને મને 6 મહિનાથી હું આ 6 મહિનાથી હું દોડી રહી છું. બધા સરને, કલેક્ટર સરને, બધાને મારો પત્ર મેં મોકલ્યો છે, મેં મારી નોટિસ બી આપી છે. અત્યારે 6 મહિનાથી મેં કરું છું. અને મને ઝોન ઓફિસમાં અહીંયા જ્યારે મેં આ નોટિસ આપી તો ઝોન ઓફિસમાં મને લઈ ગયા અને મને ત્યાં ધમકી આપી. એટલે મને ચોપડા વરસથી નતા આપ્યા, તો મેં ઝોન ઓફિસમાં કમ્પ્લેન કરી કે મને આવી રીતે ધમકી આપી છે અને ઝોન ઓફિસમાંથી મને ધમકી આપીને એવું કહ્યું છે કે 15 દિવસમાં ચોપડા નહીં સાઈન કરો તો તમને નોકરી.